પાપે એક હજાર લોકો સો દિવસ સુધી જમી શકે એટલું અનાજ જીવડા ખાઈ ગયા. માન્યમાં નહીં આવતું હોય તમને, પરંતુ આવું જ કંઈક કરજણમાંથી સામે આવ્યું છે, જ્યાં સરકારી અનાજનો જથ્થો તંત્રના પાપે લોકોના મુખ સુધી ન પહોંચ્યો. કેવી છે સરકારી અનાજની હાલત, તમે પણ જોઈ લો. તંત્રના પાપે લોકોના મુખે ન પહોંચ્યો કોળિયો. એક લાખ લોકો જમી શકે તેટલું અનાજ ખાઈ ગઈ જીવાત. માન્યમાં ન આવતું હોય તો ભાઈ જરા આ દ્રશ્યો જોઈ લો, જેમાં તમને સરકારી અનાજનો જથ્થો જોવા મળી રહ્યો છે, જેને અનાજ કહેવું પણ હવે અતિરેક થઈ જશે, કારણ કે અનાજ બચ્યું જ નથી, તે તો જીવાતનો ખોરાક બની ગયું છે. અને છેલ્લા પાંચ વર્ષથી આ અનાજ આવી રીતે જ બંધ ઓરડીમાં ખુલ્લું પડ્યું છે. કરજણના કાસમપુર ગામની ઘટના. બે હજાર વીસમાં પાંચ પોઈન્ટ એકવીસ લાખનો અનાજનો જથ્થો કરાયો હતો સીઝ. પાંચ વર્ષથી ઓરડીમાં પડી રહેલા અનાજની તંત્રએ ન લીધી દરકાર. ઘટના એવી સામે આવી છે કે બે હજાર વીસમાં સરકારી અનાજ સગેવગે કરવાના કેસમાં નાયબ મામલતદારે અનાજ ઝડપ્યું હતું અને બે લોકો સામે ગુનો નોંધ્યો હતો. આ કેસનો મુદ્દો હાઈકોર્ટ સુધી પહોંચતા હાઈકોર્ટે અનાજના જથ્થાને સીઝ કરવા કહ્યું, જેથી છેલ્લા પાંચ વર્ષથી આ અનાજ બંધ ઓરડીમાં પડી રહ્યું અને તંત્રએ તેની દરકાર ન લેતા અનાજ સડી ગયું છે. જેથી દુર્ગંધથી કંટાળી ગયેલા લોકોએ અંતે મીડિયાને જાણ કરી તંત્રની પોલમપોલનો ભાંડો ફોડ્યો.
પાંચ વર્ષ કોરોના પહેલા અહીંયા આગળ સીલ પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા સીલ કરવામાં આવ્યું હતું. તો વહીવટી તંત્રને અમારી એવી વિનંતી છે કે આ અહીંયાથી અનાજ ગંદકી અને બદબુ બહુ મારે છે, એને દૂર કરવામાં આવે અને આ અનાજ ગરીબના પેટમાં ગયું હોત તો ઘણી સારું રહેત. એમાં સરકાર, આપણે પોલીસ તંત્ર અને વહીવટી તંત્રની બેદરકારીને લીધે અનાજ અહીંયા સડી ગયેલું છે અને એના જીવડાઓ, જંતુઓ ઘરોની માં આવી જાય છે અને ઘરના અનાજ પણ સૂકવે છે, ત્યાં પણ આવીને ઉડીને ઘરનું અનાજ પણ બગડે છે.
અહીંયા બહુ જ તકલીફ પડી રહી છે. બધું કિલ્લા અને જીવાત ને બધું પાંચ વર્ષથી કોઈ જોવા જ નહીં આવતું અહીંયા આગળ. અને અમે એટલા બધા હેરાન થઈ ગયા, ગંધ દુર્ગંધ જ એટલી મારે છે, ખાવા લાયક નહીં રહ્યું. રજૂઆત એ છે કે વહેલી તકે બધું સાફ કરે અને આવે સરકાર અહીં જોવા હારું. સરકાર આવતી જ નહીં, કશું નિકાલ લાવતી નહીં.
જે અનાજના જથ્થાની તંત્રએ દરકાર ન લીધી તેમાં બાવીસ હજાર કિલો ઘઉં, બે હજાર આઠસો પચાસ કિલો ચોખા, છસો પચાસ કિલો ખાંડ હતી. પરંતુ એવી પણ માહિતી છે કે આ અનાજ કોરોના કાળ દરમિયાન જે ફ્રી રાશન કીટ આપવામાં આવતી હતી તેનું છે. કાર્ડ ધારકોને વિતરણની ખોટી એન્ટ્રી કરીને આ અનાજ સગે વગે કરાયું હતું, જે મામલતદારે ઝડપ્યું હતું. પરંતુ પોલીસ અને પુરવઠા વિભાગની આટી ઘૂંટીમાં આ અનાજ લોકોના મુખ સુધી ન પહોંચી શક્યું.
વહીવટી તંત્રને મારી એટલી વિનંતી છે કે આ જથ્થાને વહેલી તકે દૂર કરવામાં આવે અને બધું જે ગંધ મારી રહ્યું છે તે વહેલી તકે અહીંથી ખસેડવામાં આવે એવી અમારી માંગ છે. ખરેખર ગરીબોના મોઢામાં જતું અનાજ આજે અહીં સડી ગયું છે, એટલે મારે તો એવું જ કહેવું છે કે જો આ કોઈના મોઢામાં ગયું હોત તો સારું રહે.
હવે તમે જ વિચાર કરો કે એક લાખ લોકો જમી શકે તેટલું ભોજન આવી રીતે સડી જાય અને તંત્ર અને સરકાર ઊંઘતી રહે તો તેમાં બેદરકારી કોની ગણાવી? અહીં સવાલ થાય છે એ કે ગરીબોના હકનો કોળિયો કોના પાપે સડી ગયો? પાંચ વર્ષથી અનાજ પડી રહ્યું પણ કોઈએ કેમ ધ્યાન ન આપ્યું? શું ગરીબોના હકનું અનાજ હતું એટલે તંત્રએ ધ્યાન ન આપ્યું? શું બેદરકાર પુરવઠા અધિકારીઓ સામે થશે કાર્યવાહી? સવાલો તો હાલ અનેક છે, પરંતુ પોતાને ગરીબોની હમદર્દ ગણાવતી આ સરકારના પેટનું પાણી ક્યારે હલે છે અને ક્યારે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Karjan.